હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને આપણે આવતા રહ્યા છે કપામાં ખાતર નાખવાનું, પાણી વારવા. ઓલી બાજુ આપણા મજૂરો છે એ કપા વીણે છે અને આપણે આ બાજુ પાછળ પાછળ ખાતર નાખી પાણી વારતા જાય છે. તો આપણે જાય છે વાડીએ, કેમ કે ઉરિયા ખાતર ખૂટી રહ્યું છે ને એટલે ખાતર કપામાં નાખતા હતા તે ખૂટી રહ્યું, એટલે કીધું લાવો વાડીએ જઈ અને ગુણી લેતા આવીએ. આપણે કપામાં પાણી ચાલુ છે, આપણે ખાતરની ગુણી લઈને વયા છે ને હવે કરવાનું હમણાં ખાતર નાખવાનું ચાલુ. તો વાગી ગયા છે બપોરના એકને, આપણે જઈએ બપોરનું જમવા માટે વાડીએ. પાછું આવતું રહેવાનું આપણે જમીન પાણી વારવા. તો આપણે આવી ગયા પાછા પાણી વારવાનું. પાણી જો હાલે એમને રેડ, અને આપણે કરવાનું છે ખાતર નાખવાનું ચાલુ. બે ત્રણ કેરમ નાખેલું છે એટલે હજી બે ત્રણ કેરમ નાખી દે તો આ ભરી લાઇટ વહી જાય. ફાઇનલી વાગી ગયા છે બપોરના અઢી અને હવે આપણે જઈએ વાડીએ. બે ત્રણ કેરમમાં પાણી રેડ મૂકી દીધું છે, હવે જાય વાડીએ. લાઇટ વહી જાય છે ત્રણ વાગ્યે. તો વાડીએ આવીને આપણે નાઈને તૈયાર થઈ ગયા છે ને આપણે જવાનું છે વાંકાનેર કપડાં લેવા દિવાળીના. એક ભાઈબંધ આવે એની વાઈટે હે, આવે એટલે પછી જાય. તો ફાઇનલી આપણો ભાઈબંધ આવી ગયો છે અને હું ભાઈબંધ જઈએ અમે વાંકાનેર. વાંકાનેર જઈએ અમે કપડાં લેવા. તો ફાઇનલી આપણે વાંકાનેર પહોંચી ગયા છે. એક ફાટક તો ખુલ્લી હતી, આપણા નસીબ સારા હતા, તો બંધ થઈ ગઈ. એની દુકાન હતી, મારા ભાઈબંધે લઈ લીધા છે બ્લૂટૂથ. આ બોટના ઓરિજિનલ નથી, ફર્સ્ટ કોપી છે. અને હવે અમે બે ભાઈબંધ જાય છે કપડાની દુકાને કપડાં લેવા માટે. ફાઇનલી આપણે કપડાં લઈ લીધા છે અને હવે જાય છે નાસ્તો કરવા. અમે આવી ગયા છે ભૂરાભાઈના ઘૂઘરા ખાવા માટે. તો આપણે ઘૂઘરાનો ઓર્ડર દઈ દીધો છે અને હું અને મારા ભાઈબંધ બે અમે ભાઈ વાઈટે છે, આપણો ઓર્ડર બને એટલી વાર છે, પછી કરી ઘૂઘરા ખાવાનું ચાલો. તો ફાઇનલી આપણે ઘૂઘરા ખાઈ લીધા અને આપણો ભાઈબંધ પાણી પીવે છે, પાણી પી લે પછી નીકળી. તો હવે અમે ઘરે જવા નીકળી ગયા છીએ. તો ભાઈ આ વખતે આપણી કિસ્મત સારી રહી નથી, કેમ કે ફાટક બંધ છે. તો ભાઈ ઇલેક્ટ્રિક ખાલી એન્જિન છે અને વચ્ચે લાવીને ઊભું રાખી દીધું છે ફાટકમાં.
હવે જાવું તો જાવું કિલ પર.
જાવું નહીં રે, કંઈક પ્રોબ્લેમ હશે. તો આપણે કપડાં લઈને આવતા રહ્યા છે. અને બ્લોગ કેવો લાગ્યો જરાક કમેન્ટ કરી નાખો અને આવા નવા નવા બ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. Bye bye.